સોમાતેર બસો સોમોતેર સોમાતેર્યા સોમોતેર પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા પંચાવન બતાવ્યા મોઢા ઓગણ હાય તો કે ઓગણ હાય ઓક્સ હાય હાય જુગા 200 હાય હાય જુગા હારુ હૈ જીગુ ભાઈ પછી ગયો હાય લવ હાય જુગા 200 હાય ત્યાં જ્યાં સાબ બાઈજન ઉપર હાય હાય જુગા હાય આવે આવે 160 રૂપિયા 200 હાય 200 રૂપિયા 160 160 રૂપિયા 160 એકસો રૂપિયા એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા પાસઠ નજી શું હોય પાસઠ બાવીસ રૂપિયા પાસઠ બેઠ પાસઠ પાસઠ અરસાઠ અરસાઠ વગાડે તે વગાડે તે રૂપિયા વગાડે તે રૂપિયા આગળ દેખલી રૂપિયા છે હે બધું રૂપિયા 80 રૂપિયા 80 રૂપિયા રૂપિયા 50 રૂપિયા રૂપિયા 71 71 જપતમાં બોલો 71 70 રૂપિયા 70 રૂપિયા

ઓ 74 74 74 ઓકે પૂરે કરો એક છે એક કે તો 882 આખો છે કી હા 80 882 લાગ જાય કે એક

اٹھ انگت کا بھی تو نہیں ہے ہلو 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 ہ